રાધનપુર અમરજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ અને રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે હિંમત વિદ્યાનગરના કેમ્પસમાં ડોક્ટર મહેશભાઈ મુલાણીના અધ્યક્ષસ્થાને સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી. રાધનપુર અમરજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ અને રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે હિંમત વિદ્યાનગરના કેમ્પસમાં ડોક્ટર મહેશભાઈ મુલાણીના અધ્યક્ષસ્થાને સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી. આજરોજ અમરજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ રાધનપુર તેમજ રોટરી ક્લબ ઓફ રાધનપુરના સંયુક્ત ઉપક્રમે હિંમત વિદ્યાનગર કેમ્પસ ખાતે ડોક્ટર મહેશભાઈ મુલાણી રાષ્ટ્રધ્વજને સલામી આપી સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં રોટરી ક્લબના સ્થાપક ડોક્ટર મહેશ મુલાણી તેમજ રોટરી ક્લબના પ્રેસિડેન્ટ ડોક્ટર સીએમ ઠક્કર તેમજ સેક્રેટરી ડોક્ટર પરેશભાઈ દરજી તેમજ રાયચંદભાઈ ઠક્કર તેમજ ડોક્ટર પ્રવીણભાઈ ઓઝા, મહેશભાઈ રાઠોડ તેમજ કિશોરભાઈ ઠક્કર, એલજી ઠક્કર, રોટરી ક્લબના સભ્યશ્રી કાંતિભાઈ નાઈ સહિતના રોટરી ક્લબના મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સ્કૂલ કોલેજના સ્ટાફ તેમજ વિદ્યાર્થીગણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવાનું સફળ સંચાલન પ્રોફેસર ડોક્ટર સુરેશભાઈ ઓઝા સાહેબે કર્યું હતું. સમગ્ર રોટરી ક્લબના તેમજ કોલેજના તમામ સ્ટાફે સાથે મળી સ્વતંત્ર દિનની ઉજવણી કરી હતી. બ્યુરો રિપોર્ટ, ભરત સથવારા, પાટણ.
આજે 78માં સ્વતંત્ર પર્વ નિમિત્તે ટ્રસ્ટના પ્રમુખ આદરણીય મહેશભાઈ મુલાણીના અધ્યક્ષ સ્થાને ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં કેમ્પસના તમામ સ્ટાફ પરિવાર, વિદ્યાર્થી મિત્રો, રોટરી ક્લબ ઓફ રાધનપુર અને એનજીઓ સાથે એનસીસીના એએનઓ શ્રી નિકુંજભાઈ પ્રજાપતિ અને સુરેશભાઈ ઓઝા દ્વારા આ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવેલું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી ઉપસ્થિત રહેલ. ખાસ કરીને હમણાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા જે ચેસ સ્પર્ધા યોજાયેલી, એમાં રાધનપુર કોલેજ પ્રથમ નંબર વિજેતા થયેલી. એ તમામ વિદ્યાર્થીઓને ટ્રસ્ટ પરિવાર દ્વારા, કોલેજ પરિવાર દ્વારા ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવેલા. અને સાથે સાથે જ્યારે આ કોલેજ ચોથી સાયકલમાં નેક દ્વારા પ્રમાણિત થઈ રહી છે, ત્યારે અધ્યાપક મિત્રોએ જે ટીમ વર્કથી કામ કર્યું છે એ તમામને અભિનંદન પાઠવવામાં આવેલા.
ઓકે.